જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. હવાર હવારમાં નાહી ધોઈને નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે. ઇન્દુબેન જો આજે હુતા છે. મમ્મી, આમને હૂતું ન રહેવાય, દવા બતાવી આવે દવાખાને.
તો ઘડીક રહીને જાય ને એટલે વારો આવી જાય, બરોબર.
શું થાય છે? હું
કઈ નહીં, જરા અડપ ન અને જરા જરા માથું દુખે અને આ બધું શરીર તૂટે છે.
તો આજ જઈ આવી દવાખાને, બરોબર? મમ્મીની તબિયત કાલની ખરાબ છે, એમને હુતા છે દવા લઈને, પેરાસિટામોલ લઈને વળી પાછા હુઈ જાય. એટલે આ તો બતાવી આવું જ છે દવાખાને. અને પપ્પા અત્યારે ઘરે નથી, પપ્પા એક બહાર ગામ ગયા છે, મરણના કામે ગયા છે એક જગ્યાએ. એટલે પપ્પા આવતા સાંજ થઈ જાય ઘરે આવતા. Good morning.
બોલો.
Good morning.
Good morning ન હોય, જય માતાજી હોય.
હા તો જય માતાજી, જય માતાજી કહી કે જય માતાજી ન હોય, ગુડ મોર્નિંગ કહે તો ગુડ મોર્નિંગ ન હોય તો હોય શું?
જય માતાજી જ હોય, આપણે ગુડ મોર્નિંગ ન હોય. અને અત્યારનું ન ગુડ મોર્નિંગ ક્યારનું થઈ ગયું? અત્યારે સાડા નવ થયા.
સાડા નવ થયા છે અત્યારે, ગુડ મોર્નિંગ કહેવાય કે શું કહેવાય?
ગુડ મોર્નિંગ સવારનો થઈ જાય ઉઠી.
તો અત્યારે શું થાય?
અત્યારે મોર્નિંગ જ કહેવાય, સવારે જ કહેવાય, પણ ગુડ મોર્નિંગ નો કહેવાય ને.
તો પછી
મોર્નિંગ ક્યારનું થઈ ગયું?
હાલ તું કે, તું કે એમ, બીજું કઈ નહીં, તું કે એમ, હાલ બીજું કે.
હું બીજું કહું?
યુગ હું તો છે,
હમ એ તો પાણી એવું પાણી ભરું છું,
પાણી ભરશો એમ ને? સરસ.
ઉપર ચડાવ્યું.
કાનુડો સૂતો છે મસ્ત નીંદરમાં, કેવો વાલો વાલો લાગે. ટપુડી, એ ટપુડી, હવાર પડી ગયું દીકુડી, હવે ઉઠી જવાનું. ઉઠો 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 ઉઠો. જય માતાજી, જય માતાજી. યુગભાઈ ઉઠી જાઓ, હાલો હાલો હાલો. એટલે આ તો પાછો હોઈ ગયો. એ આળહુડા, એ ગટોડી, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
એ બાપુ, હાલો માં હા જાગી ગયો, ઉઠી ગયો.
દાંત કાઢો કાઢતો કાઢતો ઉઠે છે. કેવો છે ટબુડી નાની નાની,
આળા મળવા જઈએ ને જે આળા હજી એને મને આમ અડપ ન આવે હજી એને.
હજી નીંદરમાં હોય.
હા મમ્મી, હાલો હાલો, હું આવું. મારી યાર ઘડીક રમશે, પાસે રમશે, પછી એને મજા આવશે.
મમ્મી, યુગભાઈ ઉઠે ને એટલે મસ્ત મજાની સ્માઇલ આપે, એટલે આખો દિવસ અમારો હારો જાય બધાયનો. તો ટાઈમ થઈ ગયો છે સાડા દસ અને હવે અત્યારે અમે જઈ આવીએ. મમ્મીને પહેલાં ડૉક્ટરને બતાવી આવીએ, ડૉક્ટર શું કહે છે એ આપણે આગળ તમને અપડેટ આપશું, તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
સફરજન, કેળા, ફ્રૂટ લેતા આવજો.
યુગભાઈ માટે ફ્રૂટ. એ યુગભાઈ, તમારે ફ્રૂટ ખાવું છે? ફ્રૂટ અને સફરજન ને કેળા બે લેતો આવું ને. અને તારો પૂજાપો
રોંઢે.
રોંઢે સ્પેશિયલ જવાનું, અત્યારે નકર લેતો આવું. એટલે ઇન્દુબેન રેડી છો જવા માટે?
હા, ભલે જાય, ત્યાર છે.
અત્યારે તાવ નથી ને?
નહીં, કઈ ખબર નથી પડતી, લો બીપી છે કે તાવ છે.
સે જમથું તપે,
લીધી હતી મેં પેરાસિટામોલ.
સે જમથું તપે છે.
હા, તો આપણે જઈ આવીએ.
બતાવી આવી. હાલો, યુગનું ધ્યાન રાખજો.
હા.
લે આ હાથ કે છે, અમે હમણાં વહી આવશું યુગભાઈ.
એને એમ કે ઈ ગાડી જાય છે.
હો યુગનું ધ્યાન રાખજે, અમે હમણાં વહી આવી,
હા, હું ધ્યાન રાખી ના પાડે છે.
એને એમ કે ઈ ગાડીમાં તમારા હારે આવે છે ને મને નથી લઈ જતા, એટલે એને હાથ કે છે.
હમણાં આવી હો યુગભાઈ.
A few moments later.
બગસરાથી વહી આવ્યા છે ઘરે અને આવતા હવે યુગભાઈ જો ઠેલી ચેક કરે છે. યુગભાઈ તમારે હાટું મમ મમ લઈ આવ્યા છે હો,
આલે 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 દે.
એને દઈ દે ને હાથમાં એટલે ખાવા માંડે.
આલે આલે.
ડૉક્ટરને બતાવી આવ્યા છે, ડૉક્ટરે કીધું બીપી લો છે, બીજી કાંઈ તકલીફ નથી. એટલે મમ્મીને શંકાનું સમાધાન. હવે હાઈ બીપી હોય તો એની દવા છે, લો બીપીની કાંઈ દવા છે નહીં. અને શાકભાજી લેવા ગયા હતા પણ ભાઈ શાકભાજીના તો નામ નથી લેવાતા.
વીસની અઢીસો દૂધી.
હા, બધું એંસીનું કિલો છે ઇન્દુબેન, બધું બકાલું, વરસાદ નથી.
હા, બહુ મોંઘું એમ. હા, કેટલી ગળદી ગળદી એટલી અને બધું મોંઘું એમ.
હમ હા ભાઈ, રાવણાનો સ્વાદ એને મજા નથી આવતી. તને મજા નથી આવતી ભાઈ રાવણામાં?
એને થોડું
કેળું ખાઈ ગયો ને રાવણા એને ખાવા નથી. યુગ કઈ કવરાવતો નહોતો ને અમે ગયા પછી.
ના ના, યુગને એમ દાદાને વાર્તા કરીને એટલે કઈ બોલ્યો નહીં.
હે યુગભાઈ,
શાંત થઈ ગયું.
અત્યારે ભાઈનું ધ્યાન ફોકસ છે ને આની ઉપર છે, રાવણા ઉપર, પણ ભાવતા નથી તોય ખાય છે. હાલો રાવણા ખાવા. પછી કાકા હું કામ એને કાઢી દ્યો છો?
એને કીડીયું સડી છે.
હે યુગ, એ માથું મવડાઈ જાય, જોતી સીધું રાખ.
હા,
લાલ કીડી છે જોજે બગલમાં.
જોજી કેટલા કાકા કેટલા તારું ધ્યાન રાખે છે યુગ.
ક્યાં છે કીડી?
આ સાઈડ
કીડી તો નથી. હા રહી
એ આન આન પર જોતો છે ને, બગલમાં જો,
એક છે.
પાવડર લગાડી દે ને જ્યાં હોય ત્યાં કીડી નથી.
લાલ લાલ થઈ ગયું છે. આ પાવડર આવતો નથી.
બગલમાં ને સટપટાટે થતો.
તો રહોડામાં અપડેટ લઈ હું અત્યારે બને છે બપોરામાં. મમ્મી તમે ઘડીક આરામ કરો.
હા, છોકરો રોવે.
ઓહો, અહીંયા તો આપણે Vlog હાલે છે, શું વાત છે,
Like, share and subscribe.
વાહ,
એટલે હું લાઈક કર્યું, શેર કર્યું અને જોઉં છું,
સરસ સરસ. અને આ રોટલી અત્યારે ચાલુ છે બનાવવાની. આપણો Vlog હાલે છે ભાઈ, બહુ રાજીપો થયો મને, અંદરથી હૈયું ભરાઈ આવ્યું, થોડું હૈયું ભાન ભૂલી ગયું.
દરરોજ જોઉં છું. તો રોઈ નાખો થોડું, ગયું ભરાઈ ગયું હોય ને તો.
કાકા હોય તો આવા કેટલો ભત્રીજાને હાસવે છે.
બીજું શું કરવું હોય? દાદા નથી ને આજ એટલે
હમ એટલે કાકાને પકડ્યા છે.
એટલે કાકાને બીજો ઓપ્શન
એટલે એને પાવડર ન લગાડાય, એ છાપામાં પાવડર લગાડે છે.
એ ન્યા નો લગાડાય.
બપોરના બાર થઈ ગયા છે ને, હાલો હરિહર બેહી જાય હરિહર કરવા. ભાઈ તમારે આમને ઉઘાડામાં રખડવાનું છે? શર્ટ પહેરાવી દો હાલ તને. હે હમ
એને બરફ બહુ વાલો, બરફ ખાય ને એટલે પછી માંદો પડે.
હમ
એટલે સાનો મનો હતાડીને હું ખાલી કરતી ડબલું ભાળી ગયું એટલે કે આમાં કેમ ગયો કોઈ હિરણ ખાઈ ગયું.
<laughs> બપોરામાં આવું છે રોટલી, મગનું શાક. મગનું શાક બહુ સારું હો ભાઈ, પૌષ્ટિક. ડુંગળી અને ઠંડી ઠંડી છાશ. તો હાલો બપોરા કરવા. તો મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે અને વાતાવરણ અત્યારે એકદમ મસ્ત થઈ ગયું છે. આ જો ચારે બાજુ વાદળા છે અને અહીંયા વરસાદ અંધાર્યો છે.
આવશે નહીં, ખાલી અંધેરો જ છે, કાયમ અંધારે છે, આવતો નથી. અને અત્યારે થોડીક ગરમી ઓછી છે ભાઈ, નકર કાયમ બફારો બહુ થાય છે, ઉકળાટ બહુ થાય. તો અત્યારે ગરમી થોડીક ઓછી છે. મમ્મી અત્યારે સૂતા છે. મમ્મી કેમ છે દવા? એ
દવા હા સવારની છે.
સવાર સાંજની જ કાં સાંજે લેવાની?
એટલે બીજું કઈ નથી, પણ અડપ નથી જતી.
અડપ નથી ને? ટબુડી હમણાં એવું શીખી છે ને, મારા ગાડીના ટાયર ઉપર સૂસું કરી જાય છે. ગાંડા, હવે અહીંયા કરતો નહીં હો, તને કહું છું. નહીં કરીને કે ના ના. તો ઘડિયાળમાં વાગી ગયા છે પાંચ અને મમ્મીને અત્યારે થોડુંક સારું છે એટલે મમ્મી બહાર બેઠા છે.
જય માતાજી.
હા બોલો.
તો તાર પપ્પા કાં હજી આવ્યા ને?
મારા પપ્પા તો રોકાઈ ગયા, મામાને ઘરે ગયા.
મામાને ઘરે વયા ગયા ને?
હા.
હે?
તો હા.
રોકાવાના છે? રાત કે નીકળી ગયા?
હા. રોકા હે રાત.
લે હાલો, કહેતા હતા હું સાંજે વયો આવી અને કાં રોકાઈ ગયા?
પપ્પાએ કેવું કર્યું, એ કે કાંઈ વાહન નથી મળતું એટલે રોડ ઉપર ઊભા રહ્યા, ત્યાંથી પછી રસ્તા મામાનું ગામ આવે છે ને એટલે ત્યાં વૈયા ગયા, રાત ત્યાં રોકા હે. તો હવે મારા પપ્પા કાલ આવશે, આજ નહીં આવે.
એટલે શું, પણ સુખદેવને ફોન તો કર.
એમાં ફોન શું કરવાનો, રોકાઈ ગયા.
તો મામાને પૂછજો કે તાર પપ્પાને રોકાઈ જવાના છો કે નીકળ્યા?
રોકાઈ જાય એમ કહેતા હતા.
આજ રોકાઈ જાય?
હા.
સવારે આવશે?
સવારે આવશે.
તો સવારે તમારે અમરેલી જવાનું છે.
તો અમરેલી તમે જઈ આવશો, એમાં શું મારા પપ્પાનું કામ છે?
પણ યુગ ગાંડો થાય એનું.
અરે યુગરાજભાઈને દાદા વગર ગમતું નથી એટલે જો અત્યારે કહે છે મને ગાડીમાં લઈ જાઓ. દાદા પાસે જવું? કેમ તું હાવ નિરાશ છો દીકુડી?
તાર દાદાને હાથ.
હે દાદા આવી જાહે હો, કાલ દાદા આવી જાહે, યુગના દાદા. પપ્પા વૈયા જાય ને એટલે અમારે યુગરાજ હાવ નિરાશ થઈ જાય છે. હવે પપ્પાને ક્યાંય જવા જ નથી દેવા એમ થાય છે, કારણ કે આખો દિવસ અમારી પાસે રહે અને સતત દાદા દાદા કર્યા રાખે. આજ તો કાંઈ બોલતોય નથી કોઈની હારે. આજના વ્લોગમાં અહીં સુધી છે. લાઇક કરીને શેર કરી દો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.